ભાવનગરના સેન્ટ્રલ સોલ્ટમાં ડ્રેનેજની સફાઈ કરવા ઉતરેલા મહાનગરપાલિકાના કર્મચારીઓના મોતનો મામલો સામે આવ્યો છે. રાજેશભાઈ વેગડ નામના કર્મચારીનું ડ્રેનેજના મેન્યુઅલમાં બચાવવા માટે ઉતર્યા હતા તે સમયે ગૂંગળામણના કારણે મોત થયું હતું, જે બાદ પરિવારે વિવિધ માંગો સાથે લાશ સ્વીકારવાનો ઇનકાર કર્યો છે, જેને ચોવીસ કલાક જેટલો સમય વીત્યો છે, પરંતુ હજી સુધી કોઈ નિરાકરણ નહીં આવતા ભાવનગરમાં આજે નવસો જેટલા સફાઈ કર્મચારીઓ દ્વારા હડતાલનું એલાન કરવામાં આવ્યું છે. આજે ભાવનગર મહાનગરપાલિકાના નવસો જેટલા સફાઈ કર્મચારીઓ સફાઈથી અળગા રહ્યા છે. મૃતક પરિવારના સભ્યોએ માંગ કરી છે કે પરિવારના અન્ય સભ્યોને સરકારી નોકરી આપવામાં આવે અને તાત્કાલિક સરકારી રકમ ચૂકવવામાં આવે વગેરે માંગો મૂકી છે. હાલ અનુસૂચિત સમાજના લોકો મોટી સંખ્યામાં હોસ્પિટલ ખાતે એકઠા થયા છે.
રાજુભાઈની મોટી બેન હકુબેન સૌ, અને મારા ભાઈ ગટરમાં પડીને મરી ગયો છે. કોઈ મારી ભાભીને કાંઈ આધાર છે નહીં. મારી ભાભી પણ મારા નાના ભાઈને નોકરી નથી, કે મારા ભાભીને નોકરી નથી, કે મારા બાપા નથી, કે મારી મમ્મીને નોકરી નથી, ને એના બચ્ચા બે નાના છે. બધું મારી ભાભી ઉપર આવી ગયું છે. એટલે હું એટલી વિનંતી કરું છું કે મારા ભાઈના છોકરાને નોકરી ઉપર લઈ લો અને એને રોટલો આપો. અને તમે બધા વિનંતી કરો કમિશનર સાહેબને, એટલી અમારી વિનંતી છે કે મારા ભાઈના છોકરાને નોકરી ઉપર લઈ લે. મારી ભાભી કેમ પૂરું કરશે? મારી માં કઠી છે, મારા ભાઈ કોઈ નથી, મારા બાપા. મારી ભાભીને કાંઈ કાયમિક નોકરી નથી, એ ટેમ્પરવારીમાં છે. મારો ભાઈ બધાનું ગુજરાન હલાવતો હતો, હવે મારો ભાઈ જ વયો ગયો તો કેમ એનું ગુજરાન હાલે? એટલે મારા ભાઈને છોકરાને નોકરી લેવા માટે કમિશનર સાહેબ તમને અમારી વિનંતી છે.
ગારિયાધાર વાલ્મીકી સમાજના પ્રમુખ. આજે ભાવનગરની અંદર જે વાલ્મીકી સમાજની ઘટના બની છે, એક નહીં બબ્બે ઘટના બની છે. એક તો સિરિયસ છે, હોસ્પિટલમાં છે, એક વ્યક્તિ અવસાન થઈ ગયા છે. તો આજે બીજો દિવસ થયો છે, પણ જે તે અધિકારીઓને કલેક્ટરથી માંડીને કમિશનર સુધી રજૂઆત કરી છે, પણ હજી સુધીમાં આનું નિરાકરણ નિરાકરણ આવ્યું નથી. આ લોકો કોઈ માંગણી સ્વીકારવા તૈયાર નથી. તો જો આ વ્યક્તિને જે વારસદારમાં નોકરીમાં લેવાના છે, કારણ કે એનો પરિપત્ર છે, તો વારસદારમાં નોકરીમાં લેવા હોય તો એને તાત્કાલિક લઈ લેવા જોઈએ અને ઓર્ડર કરવો જોઈએ. અને જો આ ઓર્ડર નહીં થાય આજ આજની તારીખ સુધીમાં, તો ભાવનગર જિલ્લાની જેટલી નગરપાલિકાઓ છે એટલે બધા અમે હડતાલ ઉપર જઈશું અને ભૂખ હડતાલ ઉપર દરેક નગરપાલિકાની અંદર બેસશું. અને જે કોઈ આની અંદર કામ કામે કામ સિંધવાવાળા વ્યક્તિઓ છે, અધિકારીઓ છે, એને તાત્કાલિક એની ઉપર ફરિયાદ દાખલ થવી જોઈએ, એને એફઆર થવી જોઈએ અને એની ધરપકડ કમિશનર સુધી એની ફરિયાદ થવી જોઈએ. કમિશનર શું કામ નથી ભાઈ અત્યારે અમારે અમારી મુદ્દો સ્વીકારતા? કારણ કે હકીકતનો સાચો મુદ્દો છે. એક વિધવા બેન થઈ ગયા છે, બે એની એની પાછળ બે એના બચ્ચા છે, તો એને એને નોકરી મળવી જોઈએ કાયદેસર એની નોકરી. અમારી પાસે નિયમ નથી, પરિપત્ર આવો છે, એમાં પરી આ ઘટના જે બની છે એ અનેક ગોલી ઘટના બની છે, તો આની અંદર આની તાત્કાલિક આની કાર્યવાહી થવી જોઈએ અને એને નોકરીનો ઓર્ડર કરવો જોઈએ. જ્યાં સુધી આનો ઓર્ડર નહીં થાય ત્યાં સુધી અમે આખા ભાવનગર જિલ્લાના હતા અમે નોકરી બંધ કરી, કામ બંધ કરી દઈશું અને ત્યાં સુધી ભૂખ ખબર અમે તમામ આઈનાન બેસશું અને જ્યાં સુધી અમે આ નિરાકરણ નહીં આવે ત્યાં સુધી અમે બોડી સ્વીકારવાના અને જરૂર પડશે તો કલેક્ટર ઓફિસે આ બોડીને અમે લઈ જાવ કે કમિશનર પાસે લઈ જાવ આ બોડીને અને ઓફિસમાં અમે મૂકી દઈશું.